ભાવનગરનો ત્રિપલ મર્ડર કેસ, આ કેસના કારણે સમગ્ર ગુજરાતનો rabari samaj જે છે અત્યારે રોષે ભરાયેલો છે અને આરોપીને ફાંસીની સજાની માંગ સાથે આ સુરતના કપોદરામાં કેન્ડલ માર્ચ યોજી છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાવનગરનો એક કેસ જેના કારણે સમગ્ર રાજ્યના લોકો અત્યારે રોષે ભરાયા છે, જેમાં એક ફોરેસ્ટ અધિકારીએ પત્ની, પુત્ર અને તેની પુત્રીને તકિયાથી મોઢું દબાવીને એક પછી એકને ત્રણેને મોતને ઘાટ ઉતારી દીધા. હવે તેને લઈ સુરતમાં શૈલેષ ખાંભલાને ફાંસીની સજા આપો તેવા બેનરો સાથે rabari samaj જે કેન્ડલ માર્ચ યોજાઈ છે, જે મોટી સંખ્યામાં લોકો તેમાં જોડાયા હતા. આ ઘટનામાં મૃત્યુ પામેલા નયનાબેન અને તેમના બે માસૂમ બાળકોને શ્રદ્ધાંજલિ આપવા માટે તથા આરોપીને સખતમાં સખત સજા આપવા માટે અને સુરતમાં એને તેને ફાંસીની સજા થાય તે માટે સુરતમાં rabari samaj દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલા નજર કરીએ તે કેન્ડલ માર્ચના દ્રશ્યો પર.
વારા ફરતી બધા આવો.
આગળ બાર રોડ.
રબારી સમાજના અગ્રણી ઉકાભાઈ ખાંભલિયાએ જણાવ્યું કે આ ખૂબ જ નિંદનીય ઘટના છે. અમારે શરમથી અમારું માથું નીચે ઝુકાવવું પડી રહ્યું છે. અમારો સમાજ કોઈ દિવસ પણ આને માફ નથી કરવાનો અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ અમે લોકો અત્યારે કહી રહ્યા છે. સાંભળી ઉકાભાઈ ખાંભલિયાએ વધુમાં શું કહ્યું હતું.
મારું નામ ઉકાભાઈ ખાંભલિયા છે. આ ખૂબ જ નિંદનીય ઘટના છે. અમારે શરમ જે ખૂબ માથું નીચે ઝુકાવીને ચાલવું પડે છે સમાજની અંદર એવી ઘટના કરી છે. એટલે અમે તો કોઈ દિવસ માફ કરતા નથી, સમાજ માફ કરવાનો પણ નથી. અમે તો એવું જ કહીએ છીએ કે આને જે અમદાવાદની ઘટના જે બની છે, જે સાયકોલોજીસ્ટથી એને જે પોલીસે એકાઉન્ટ જે કર્યું છે એ જ પ્રમાણે આ ઘટનાને કરે અને આની અંદર જે દોષિત છે એને પહેલાં એકત્રિત પુરાવા કરીને એને પણ આવીને આવી કડક સજા આપે એ સમગ્ર રબારી સમાજની માંગ છે. અને અમે પણ સમગ્ર સમાજની સાથે તાલ મિલાવીને કે આની અંદર કોઈ રહી ન જાય, કોઈ વ્યક્તિ બાકી ન રહી જાય એવી સૌની અમારી માંગણી છે.
તો સુરતમાં આજે કઈ રીતનો એનું
સુરતમાં સમગ્ર સમાજ જે ગોતવા માટે એમણે દસ દિવસ માટે તોડ મહેનત કરી હતી. સમાજ એક તાતણે થઈને કે ભાઈ અહીંયા હશે અહીંયા હશે, દસ દસ દિવસ સુધી સમાજને આખા ગુમરાહ કર્યા છે. એટલે આને કોઈ દિવસ સમાજ માફ ન કરી શકે. આજે અહીંયા વડવાળા સોસાયટીની અંદર સમગ્ર સમાજ ભેગો થયો છે. અહીંયાથી કેન્ડલ માર્ચ લઈને અમે વડવાળા સર્કલ સુધી જઈને બેન બાળકો અને જે બેન છે એમને દિવ્ય આત્માને શાંતિ વડવાળા દેવ આપે એ જ પ્રાર્થના માટે અમે સૌ ભેગા થયા છીએ. અને આવા આરોપી આરોપી કોઈ સમાજનો હોતો નથી, આ માનવ જાત માટે કૃત્ય છે. એટલે દરેક સમાજ આની અંદર જોડાયેલો છે. ભગવાન વડવાળા દેવને પ્રાર્થના કરી કે બંને બાળકોને માતાને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના સમગ્ર રબારી સમાજ પાસે છે. આને કોઈ ન્યાય અમારી પાસે કોઈ વર્ણન નથી એનું કરવા માટે. અને કડકમાં કડક સજા કરે સરકાર. હું તો એમ કહું છું, આ એસએમના સાહેબના ગઢની અંદર ઘટના બની છે તો એસએમ જલ્દી આનો નિર્ણય લઈને અને ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચલાવીને તાત્કાલિક શૂટ આઉટ કરે એ જ અમારી માંગણી છે. અસ્તુ, ભારત માતા કી જય.
તેમનું કહેવું છે અમદાવાદમાં જે સાયકો કિલરની ઘટના બની હતી, જેમાં આપણે જોયું હતું કે અડાલજ પાસે જે બે કપલ બેઠા હતા તેમાં એક યુવકની હત્યા કરી નાખી હતી. તેમાં જે રીતે પોલીસે જે એન્કાઉન્ટર કર્યું તે જ પ્રમાણે આ ઘટના કરે અને તે વધુમાં તેમણે કહ્યું કે આ મામલાની સંપૂર્ણ તપાસ કરવામાં આવે, જો શૈલેષ ખાંભલા સાથે કોઈ અન્ય વ્યક્તિ પણ હોય તો તેની કડકમાં કડક સજા કરે તેવી માંગ તે અત્યારે rabari samaj કરી રહ્યો છે. ભાવનગરનો બનાવ માત્ર હવે એક ઘટના જ નથી રહ્યો. આ બનાવ પછી જે તે સમાજના લોકોની લાગણી ખૂબ જ દુભાઈ છે. તેમનું કહેવું છે આરોપી કોઈ સમાજનો હોતો નથી, દરેક સમાજ આની અંદર જોડાયેલો હોય છે. માટે આ શૈલેષ ખાંભલાને એવી સજા આપવામાં આવે કે જેનાથી કોઈ પણ બીજી વાર આવી ઘટના કરવાનું તો શું વિચારતા પણ ડરે. તો એ વાત અત્યારે હાલ ગુજરાતનો rabari samaj જે કરી રહ્યો છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.